આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત કથા વાર્તા સાંભળશું. મુમુક્ષુને જ્યારે સંત સમાગમથી ભગવાન ઓળખાય છે ત્યારે જગત પ્રત્યે વૈરાગ્ય થાય છે. પ્રારંભમાં શ્રદ્ધા મહિમા ખપની ભરતી હોય છે. ગૃહસ્થ હોય કે ત્યાગી, સત્સંગમાં આવે છે ત્યારે સારા જ હોય છે. પણ ભગવાનને માર્ગે ચાલતા મુમુક્ષુઓને બે સ્પીડ બ્રેકર આવે છે. તે એક છે સ્વભાવને બીજો છે અભાવ. સત્સંગમાં આવ્યા પછી કોઈ કોઈને કાઢી મૂકતું નથી, પણ પોતાનો ગુણ આવવા માંડે ને બીજાના દોષો જ જોવાની કુટેવ પડી જાય. પછી અભાવ આવવા માંડે છે. સાથોસાથ અધર્મ સર્ગ પણ આવવા માંડે. હૃદયમાં જ્યારે કોઈ પણ એક દોષ ગતિશીલ થઈ જાય છે પછી તેને ભગવાનનો સંબંધ રહેતો પણ નથી. માટે પર દોષ દર્શન અને પર ચર્ચાના સ્વભાવથી બચતા રહેવું જોઈએ, તો જ મોક્ષને માર્ગે મુમુક્ષુ નિરોગી ને તંદુરસ્ત રહી શકે. સત્સંગમાં રહીને સારું એટલું મારું કરતા શીખે તો તેનો સત્સંગ વધી જાય, ને મારું એટલું સારું કરતો જાય તો સત્સંગમાં ઘટતો જાય. તે સમજવા માટે ઉદાહરણ જોઈએ. બે જણાએ એક એક કિલો સોપારી લીધી. એકને એવી ટેવ કે નબળામાં નબળી હોય તે પહેલી ખાવી. આવો રોજનો ક્રમ. આ ટેવથી છેવટે તેના ભાગમાં નબળી જ વધી, કારણ તેણે સારીને નબળી કરીને ખાધી. બીજાને એવી ટેવ કે સારી સોપારી ગોતીને ખાય. રોજનો ક્રમ થઈ ગયો. છેવટે નબળીને સારી કરીને ખાધી તો અંતે આનંદ આનંદ થઈ ગયો. સત્સંગમાં પણ ગુણગ્રાહી દ્રષ્ટિ કેળવવાની વાત છે. આડું અવળું પેટમાં નાખો તો કોઠો બગડે, ને આડું અવળું કાનમાં નાખો તો કાળજું બગડે. જીવ પ્રાણી માત્રમાં ખામીઓ અને ખૂબીઓ બંને હોય છે, પણ આપણે ખામીઓને પડતી મૂકીને ખૂબીઓ જોવી. ગુણગ્રાહી સ્વભાવ જીવનનો વિકાસ વધારે છે. આસામના સંત માધવદેવે સરસ કહ્યું છે, જે બધે દોષ જુએ તે અધમ, જે દોષ અને ગુણને જુએ તે મધ્યમ, કેવળ ગુણને જ જુએ તે ઉત્તમ છે. સામી વ્યક્તિના અલ્પ ગુણ પણ વિસ્તાર કરીને જુએ છે તે ઉત્તમોત્તમ છે. સંસારમાં બે પ્રકારના માણસો છે. માણસની જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. યુધિષ્ઠિરની દ્રષ્ટિ સારું જોવાની હતી, તેથી તેને ક્યાંય ખરાબ દેખાયું નહીં. દુર્યોધનની દ્રષ્ટિ કેવળ દોષગ્રાહી હતી, તેથી તેને ક્યાંય સારું દેખાયું જ નહીં. તેને માટે બધા જ માણસો ખરાબ છે. દોષ દ્રષ્ટિવાળા લોકો ક્યારે આત્મવિકાસ કરી શકતા નથી. ગૌશાળામાં બોઘરામાં દૂધ ભર્યું હોય, તેમાં વાળ પડે, કસ્તર પડે કે માખી પડે, તે દેખાય, કારણ કે તે સ્થૂળ છે. તુરત હાથ નાખી આપણે કાઢી લઈએ, પરંતુ આપણે ત્યાં ગયા પહેલાં સર્પ એ દૂધને બોટી ગયો હોય તેની આપણને ખબર જ નથી, અને તે પીએ તો તુરત પ્રાણ જાય. તેમ સંત કે સારા ભક્તનો અવગુણ આવ્યો પછી તેની બુદ્ધિ દૂષિત થઈ જાય છે. જે એનો સંગ કરે તેનો પણ મોક્ષ બગડી જાય છે. એક ભાઈએ ચંદ્રને કહ્યું કે તું શાંત અને શીતળ છે, પણ તારામાં ડાઘ ન હોત તો કેવું સારું. સમુદ્રને જોઈને તે બોલી ઉઠ્યો કે હે સાગર, તું કેટલો વિશાળ છે, પણ તારામાં ખારાશ ન હોત તો. કોયલને તેણે કહ્યું, તું કેવું મધુર ગાય છે, પણ તારામાં કાળાશ ન હોત તો. પ્રતિભાવ આપતાં ત્રણેય એક સાથે બોલી ઉઠ્યા, તું પરમાત્માની અપ્રતિમ પ્રતિમા છો, પરંતુ તારામાં આ વાંક દેખવાની દ્રષ્ટિ ન હોત તો. પોતા તરફ જોવાય તે સત્સંગ છે, બીજા તરફ જોવાય તે સંસાર છે. ક્યારેય મોટાની બાબતમાં પડવું ન જોઈએ. એવી કોઈ વાત આવે તો મોટાને સોંપી દેવી જોઈએ, પણ વાતમાં ખબર ન પડે ને મોટાનો દ્રોહ થઈ જાય તો પાશેરની ઉંદરડી ને માથે પચાસ મણનો પાટડો પડે તો ઉંદરડીના તો છોતા નીકળી જાય ને. માટે સેવા તો શ્રદ્ધા પ્રમાણે થાય તો કરવી, પણ કુસેવા તો ન જ કરવી. દ્રોહને માર્ગે ક્યારેય ન ચાલવું. ઘણી સાધના કરે, જપ, તપ, દાન, વ્રત, તીર્થ આ બધું જ કરે, પણ બીજાના વાંક જ જોયા જ કરે. અભાવ લે અને તેનો પ્રસાર પ્રચાર કર્યા કરે તો જેમ શોર્ટ સર્કિટ થાય ને બધું વાયરિંગ બળી જાય, એમ જીવનની સાધના પણ અભાવ, અવગુણ અને દ્રોહથી બળી જાય છે. સૌનો ગુણ આવશે તો જ સુખિયા થવાશે. જીવનમાં જેને આગળ વધવું છે તેને પરદોષ દર્શન અને પરચર્ચા આ બેમાંથી અવશ્ય બચવું જોઈએ.
તમારે દોષ જોવા જ છે તો પોતામાં અવગુણો ક્યાં ઓછા છે કે આપણે પારકામાં દોષો શોધવાનો પ્રયાસ કરવો પડે. સારું એટલું મારું સૌનું માને તે અંદરથી ભરાઈ જાય, ને મારું એટલું સારું માને તે અંદરથી મરાઈ જાય. એક પટેલ ગાડું લઈને જતા હતા. તેમણે વચ્ચે એક ખાડો આવતો જોયો. પટેલને ગાડું ઊભું રાખવું હતું. તે બળદિયાને બચ કહેવાને બદલે ડચ કહી દીધું અને બળદિયા તો વેગમાં ઉપડી જ ગયા. તે ખાડો આવ્યો ને ગાડું તો ખાડામાં ઊંધું પડી ગયું. આમ મોક્ષ માર્ગમાં ખબરદારી રાખવી. સત્સંગમાં આવીને સત્પુરુષના દ્રોહમાં પડી ન જવાય તેની ખબરદારી રાખવી. ભાગવતજી માંગ ભગવાન કહે છે, હે નારદ, મારામાં પ્રીતિ હોય, ઉદાર હોય, અખંડ મારું ભજન કરતો હોય, પરંતુ સાચા સંતને દુઃખ દેતો હોય તો ભજન કરતાં કરતાં પણ જરૂર નરકમાં જશે. ઘણા પ્રકારની સાધના કરતો હોય તો પણ પોતે પોતાના આનંદ, સુખ, શાંતિને હણનારો બની જાય છે. ટૂંકમાં કહીએ તો અવગુણ લેનારો કોઈ ફાવ્યો નથી અને ફાવવાનો પણ નથી. માટે હળાહળ ઝેર જેવા અભાવને રવાડે ચડવું નહીં. ગુણગ્રાહક દ્રષ્ટિ કેળવી સૌમાં ભગવાન જોવા. જ્યારે ભગવદીનો અવગુણ લેવા માંડ્યો ત્યારે જાણવું જે સત્સંગમાંથી જવાના પગરણ શરૂ થઈ ગયા. મોટાના અવગુણનું એવું પાપ છે કે તેનો જીવ જ બળી જાય છે. ભલેને પોતે સૂરજ જેવો હોય, પણ અવગુણ લેનારો કીડી જેવો થઈ જશે. અભાવ અને અવગુણ તો ભગવાન અને સંતથી વિમુખ થવાનો હાઈવે છે. ભગવાન અને સંત સાથે સંબંધ તોડવાની સળગતી સુરંગ છે. સત્સંગની ભવ્ય ઇમારતને તોડવાની પ્રક્રિયા છે. અભાવ અવગુણના કાળા ચશ્મા પહેર્યા પછી બીજાના સફેદ ગુણ ક્યાંથી દેખાય? અક્ષરધામમાં વન વે છે. અભાવ અવગુણ લીધો તો રસ્તો જ બંધ છે. અભાવ તો દોષો પેદા કરવાનું જનરેટર છે. અવગુણ પોતાના માંગ નહીં હોય તોય પેદા થશે. કોઈના દોષો જોવા નાની બુરાઈ છે. બીજાનું બુરું ઈચ્છવું એનાથી મોટી બુરાઈ છે. કોઈને બુરા સમજવા તે સૌથી મોટી બુરાઈ છે. બીજાને બુરા સમજવાથી પોતામાં જ બુરાઈ ઉત્પન્ન થાય છે.
જે સમયે જેને પોતાના દોષોના દર્શન થઈ જાય તો સમજી લેવું કે તેના જેવું કોઈ વિચારશીલ નથી, અને જે સમયે બીજાના દોષોનું દર્શન થઈ જાય તો એ સમયે સમજી લેવું કે પોતાના જેવો કોઈ અજ્ઞાની નથી. પોતાના ગુણ અને પારકા દોષ જોવા જેવો બીજો કોઈ મોટો દોષ નથી. બીજાને દોષિત સમજવા એ પોતાને બુરા બનાવવાનું મુખ્ય કારણ છે. પોતાના દોષોનું દર્શન એ પોતાને નિર્દોષ બનાવવાનું સમર્થ સાધન છે અને પરદોષ દર્શન પોતાને દોષિત બનાવવાનું મુખ્ય કારણ છે. આમ આપણે ગુણ દોષ અને સત્સંગમાં સંત મહિમાની વાતો સાંભળી અને આ સાથે અત્યારની કથાને વિરામ. હવે પછીની કથા વાર્તા આપણે આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.